સ્પર્ધામાં શરત લાગી હતી કે ખુશીને 3 શબ્દોમાં વ્યક્ત કરો. મેં લખ્યું કે પત્ની પિયર ગઈ. તમે વિશ્વાસ નહીં કરો સાહેબ, સ્પર્ધકો મને ઊંચકીને સ્ટેજ સુધી લઈ ગયા અને બેન્ડ વાજા અરે વાતે ગાતે ઘર સુધી મૂકી ગયા. અઠવાડિયું અઠવાડિયું નાતી ન હોય, પાછું નામ હોય ફોરમ. સ્કૂલ ચાલુ હતી ને એ બપોરે 12:05 થઈ ત્યાં અચાનક એક ક્લાસના છોકરા ભાગ્યા. તે વળી આચાર્ય બધાને બોલાવ્યા કે ક્યાં ભાગો છો? કે સર આમાં અમારો વાંક નથી, ગણિતના શિક્ષકે કીધું તું કે 12:05 ભાગો. આજનું જ્ઞાન: જીવનમાં હંમેશા શાંતિ રાખો અને જે હેરાન કરે ને એને ફેરવીને એક નાખો. પત્ની આજે સફરજન લેવા મને મોકલો હતો. મને કે છેતરાઈ ન જાતા. મેં કીધું આખું ઘર 2 વખત જોવા આવ્યું હતું તોય છેતરાઈ ગયા. છૂટું વેલણ સામે આવ્યું, ખબર નહીં કેમ. સારું કહેવાય કે આ લગ્નની સિઝન આવે છે. બાયું બિચારીઓ બ્યુટી પાર્લરમાં એના મોઢા હરખી રીતે વિછરી તો નાખે. છૂટાછેડાના એક કેસમાં જજે ભરણ પોષણ માટે અડધો પગાર દઈ દેવાનું કીધું. ત્યાં તો પતિ દાંત કાઢવા માંડ્યો. જજ કે કા કે પેલા તો આખો પગાર લઈ લેતી. લગ્ન કર્યા પછી અને નવો મોબાઈલ લીધા પછી એક જ વાતનો અફસોસ થાય કે થોડાક દી જાળવી ગયા હોત ને તો બીજું સારું મોડેલ મળી જાત. માણાનું ભોળ પણ તો જોવો, એકનો હાથ ભાંગ્યો હતો ને તો હોસ્પિટલે ગયો અને સામે 2 હાથ ભાંગેલો માણા મળ્યો. ઓલાને પૂછ્યું, ભાઈ તારે 2 વાઈફ છે? લગ્નની કંકોત્રીઓ વાંચી વાંચી સપનાએ વીંટી ગોતવાની રસમ ના આવે છે. મારે એક એવા માણસની જરૂર છે જે શિયાળામાં મારી બદલે નાઈ લે. આજે 50-60 હેડકી એકારે આવી ગઈ. મેં કીધું તું યાદ કરજે, ગોખવા બેહી ગઈ લાગે છે. પત્નીને મનાવી બહુ જ મુશ્કેલ હોય છે, કારણ કે એને ખબર નથી હોતી કે રિહાણી છે શેનાથી. માછલી આખી જિંદગી પાણીમાં રહે છે તોય એની વાસ જાતી નથી. તો આપણે શિયાળામાં 2 દી પાણીથી ન નાય એનાથી શું ફેર પડે? વિવાહિત જીવન એટલે શું? પતિ પત્ની બે લગ્નમાં જવા માટે ટનાટન તૈયાર થયા હોય, મોંઘા મોંઘા સ્પ્રે છાંટ્યા હોય. બહાર તાળું દેતી વખતે શ્રીમતીજી એમ કહે કે બાઇકમાં આ કચરાની થેલી ભરાવી દ્યો, રસ્તામાં નાખતા જશો.
શિયાળાની સ્પેશિયલ ધમકી, જો બહુ મગજમારી કરી તો ગાલે ઠંડા હાથ અડાડી દઈશ. શિયાળે ડેન્ગ્યુ ભલો અને ઉનાળે ટાઢિયો તાવ, ચોમાસે ચિકનગુનિયા ભલો, પણ ઓલો કોરોના બારે માસ. તમારું ક્યાંક બ્રેકઅપ થઈ જાય અને દુઃખ ભરેલા શાયરી અને ગીતો યાદ ન આવે તો સમજી લેવું કે પ્રેમ નકલી હતો. વોટ્સઅપનો જમાનો છે એટલે છોકરીઓ બ્લોક કરે છે, પણ હજી કદાચ જો ચિઠ્ઠીનો જમાનો હોત ને તો આ છોકરીઓ કબૂતરા જ મારી નાખત. આ વખતે 31 ડિસેમ્બરની પાર્ટી મારા ઘરે જ રાખી છે. મેનુમાં samosa, kachori, dabeli, sandwich, burger, pizza, panipuri, છેલ્લે આઈસ્ક્રીમ અને મસાલાવાળું પાણી, આટલો પ્લાન છે. તો જેને આવવું હોય એ આ બધી વસ્તુ લઈને આવે, બાકી સેવ મમરા આપણા તરફથી રહેશે, એ કોઈ લઈ આવતા નહીં. આખું વરહ નોખા નોખા રંગ બદલવા વાળા લખે છે કે સાલ બદલેગા હમ નહીં. સાહેબ છોકરાને કે તું કેમ નિશાળે નહોતો આવતો, આટલા દી હતો ક્યાં? ઓલો કે સાહેબ મને બર્ડ ફ્લૂ થયો હતો. સાહેબ કે બર્ડ ફ્લૂ તો પક્ષીમાં ન થાય. ઓલો કે સાહેબ તમે મને કેદી માણા હેમજો, દરરોજ મરઘો તો બનાવો છો. કાલે મારા દોસ્તારના માથે ચકલી ચરકી ગઈ. એણે ઉપર જોઈને ભગવાનનો આભાર માન્યો કે હે પ્રભુ, સારું છે તમે ગાય ભેંસ નથી ઉડાડતા. આને કહેવાય પોઝિટિવ થિંકિંગ. જિંદગીમાં એક વાત હંમેશા યાદ રાખજો મિત્રો, કે ટ્રેનમાં કોઈ દિવસ પંચર થતું નથી. જો તમે મારી સંગતમાં નથી, મતલબ કે તમે ખરાબ સંગતમાં છો. છોકરીઓ ત્યાં સુધી જ ક્યુટ હોય જ્યાં સુધી મ્યુટ હોય. કોઈનું દિલ તૂટ્યું હોય ને તો મને કહેજો, મારી પાસે અડધી ફેવિક્વિક પડી છે. ગામડાના કાકા એક પ્રસંગમાં જમવા ગયા તો ટેબલ ઉપર કચુંબર જોઈને પાછા આવતા રહ્યા. કાકી કે શું થયું? કે હજી તો શાક વઘારવાનું બાકી છે. જરૂરી નથી કે બધાની ઘરવાળી ઝઘડો જ કરતી હોય, અમુકની શાકમાં મીઠું ને મરચું વધારે નાખીને બદલા લે છે.